ગુજરાતમાં પ્રથમ વખત સુરત આરટીઓએ સૌથી મોટી કાર્યવાહી કરતા ખાનગી બસ ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સુરત આરટીઅોનો ટેક્સ નહીં ભરનાર બસ સંચાલકો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બસનો ટેક્સ ભરવામાં ખડા કરનારા બે સંચાલકની મિલકત પર બોજો પાડ્યો છે. આરટીઓએ ભાવનગર અને ગારિયાધાર તળાજાની જમીન પર બોજો પાડી દીધો છે. બસના માલિક ગોરધન રોયનો એક કરોડ ત્રીસ લાખ અને રમેશ વઘાસિયા પિસ્તાળીસ લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા ટેક્સ તેનો બાકી હતો. અનેકવાર નોટિસ આપવા છતાં આરટીઓનો ટેક્સ નહીં ભરતા આખરે આરટીઓએ લાલા કરી તેઓની માલિકીની જમીન પર બોજો પાડી કડક કાર્યવાહી કરી છે.
માન્ય કમિશનર સાહેબની સૂચનાથી આરટીઓ સુરત અને એના ઇન્સ્પેક્ટરશ્રીઓની તમામ ટીમ દ્વારા જે કોઈ વાહનોના માલિકો છે, ખાનગી વાહન માલિકો અને ટેક્સ જે એમના બાકી છે એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે, એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે. જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર દ્વારા ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રાહે વસૂલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે તે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની પર બોજો પડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસૂલાત માટેની મુદ્દલ અને જો સમયસર એ ભરવામાં નહીં આવે તો એમના વ્યાજ સહિતની વસૂલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે. ઉપરાંત આ બસો અહીંયા વિવિધ સમયાનુસાર નોટિસો આપી એની વસૂલાતની કાર્યવાહી ચાલુમાં છે, પરંતુ સમયસર ન ભરે, ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રેની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુ વસૂલાતની કામગીરી હાલમાં ચાલુમાં છે.